દિયોદરના ચીભડા ગામે ડીપ્થેરીયા રોગથી બે બાળકીના મોત, દસ બાળકો સારવાર હેઠળ.
દિયોદર તાલુકાના ચીભડા ગામે શંકાસ્પદ ડિપ્થેરિયાના રોગથી બે બાળકીના સારવાર દરમિયાન મોત નીપજતા આરોગ્ય તંત્રમાં ભારે દોડધામ મચી જવા પામી છે. જેમાં અન્ય દસ બાળકોના રોગના લક્ષણો જોવા મળતા બાળકને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જાણવા મળતી માહિતી મુજબ દિયોદર તાલુકાના ચીભડા ગામે રહેતી શ્રદ્ધા વાઘેલા અને પ્રિયંકા ગેલોતરને સામાન્ય તાવ અને શરદી થવા પામી હતી, જેમાં બંને બાળકીને સારવાર કરવામાં આવી. જેમાં સારવાર દરમિયાન અચાનક બંને બાળકીના મોત નીપજતા ગ્રામજનોમાં સન્નાટો છવાઈ ગયો હતો. ત્યારે વધુ એક બાળકીને આ પ્રકારનો રોગ થતા તેને ડીસા હોસ્પિટલમાં સારવાર કરાવી અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ રોગે ગામમાં માથું ઉચક્યું હોવાનું દેખાતા ગ્રામજનો દ્વારા દિયોદર આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી હતી, જેમાં આરોગ્ય વિભાગની ટીમ ચીભડા ગામે પહોંચી અન્ય બાળકોની ચકાસણી કરતા નવ બાળકોમાં ડિપ્થેરિયા નામના રોગના લક્ષણો જોવા મળતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી જવા પામી હતી. જેમાં બાળકોને જલ્દી સારવાર મળી રહે તે માટે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તમામ બાળકોને દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે ગત દિવસ નાની ઉંમરની બે બાળકીના મોત નીપજતા ગામમાં ગમગમી વ્યાપી જવા પામી હતી.
મારા ગામની અંદર આ રોગની અંદર બે બાળકીના મૃત્યુ થયા અને મારા પાડોશમાં જ આ બનાવ બનવાથી અમે તાત્કાલિક આરોગ્ય ખાતાને જાણ કરી અને તેની તાત્કાલિક પીએચસીની ટીમ કુતરવાડાની આવી અને અમને એકસો આઠ દ્વારા અહીંયા દિયોદર રિફર કરવામાં આવ્યા અને ત્યાં સાહેબની સારી સારવારથી લોકોને અત્યારે એકદમ તંદુરસ્તી સારી છે અને એમને પણ બે કલાક પછી રજા આપવાનું કહેલું છે.
બાળકોના મોત થયા છે.
અને જે હજી ત્યાં આગળ ટીમ પણ અમારા વિસ્તારમાં ત્યાં બધું સર્વે કરી રહી છે અને કોઈ પણ બાળકને એવું લાગશે તો તાત્કાલિક એને લોકોને એકસો આઠ દ્વારા દિયોદર લાવવામાં આવશે. અને આ પ્રમાણે મને મને એમ લાગે છે ભારતીય જનતા પાર્ટી અને ભાજપની સરકારનું અને અહીંના તંત્રનું ખૂબ જ સારું કાર્ય છે, એના માટે હું ખૂબ બિરદાવું છું.
વ્યવાસ જે પ્રાથમિક શાળા છે એમાં લગભગ એકસો સત્તર બાળકો ભણી રહ્યા છે અને એ પૈકી આજે એક ઘરના ત્રણ બાળકોને થોડીક બીમારી લાગુ પડી તો નજીકમાં એમને સારવાર લીધી, પછી ડીસા ગયા, ડીસાથી પણ ડૉક્ટરે એમને પાટણ મોકલ્યા અને પાટણથી અમદાવાદ પણ સિવિલમાં સારવાર લઈ લઈ રહ્યા હતા. એ દરમિયાન એક બાળકીનું તો અવસાન થયું છે, એનું નામ શ્રદ્ધાબેન છે, જે અમારી સ્કૂલમાં ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતી છે. તો એક બાળક જે છે એ હજુ અમદાવાદ સારવાર લઈ રહ્યું છે. તો એ વાતને બીજો જ દિવસ થયો ને કાલે રાત્રે પણ એક જે પ્રિયાબેન હતી એનું પણ અવસાન થયું, એ ચોથા ધોરણમાં ભણતી હતી. આ રીતે અમારી શાળાના બે બાળકોનું અવસાન થયું તો અમને પણ ચિંતા થઈ, તો આરોગ્ય ટીમને અમે જાણ કરી, તો આરોગ્ય ખાતામાંથી જુદી જુદી ટીમો અમારી સ્કૂલમાં અને વિસ્તારમાં અને જે તે પાર્ટીને ઘેર પહોંચી અને તે પછી પણ જે બીજા બાળકો અમને શંકાશીલ લાગ્યા તો એમની પણ અમે તપાસ કરવા માટે સાહેબોને વિનંતી કરી, તો એમને તપાસ કરી અને તપાસના અંતે અમને એવું કીધું કે અમને આપણે તાત્કાલિક ડીસા મોકલીએ છીએ. પણ છેલ્લે એવો નિર્ણય લેવાયો કે તમે એકસો આઠ મારફતે હાલ દિયોદર તમે સારવાર માટે પહોંચો અને સીએસસીમાંથી જે રિપોર્ટ આવશે એ પ્રમાણે આપણે આગળ વધીશું. તો એના અનુસંધાનમાં અમે રેફરલ દિયોદર લઈને આવ્યા છીએ. અહીંથી પણ અમને ડૉક્ટરે સારો સાથ સહકાર આપ્યો અને બાળકોની સારવાર ચાલુ.
શું કહેશો સાહેબ, ચીભડાની અંદર જે ડિપ્થેરિયાનો રોગ સામે આવ્યો છે તો?
ચીભડાના ભાભિયાવાસ જે પરું છે એનું, ત્યાં શંકાસ્પદ ડિપ્થેરિયાના બે કેસનું મોત થયું એવું જાણવા મળ્યું છે. આ સિવાય એક શંકાસ્પદ કેસ છે જે હાલ દાખલ છે સિવિલ હોસ્પિટલ અમદાવાદના અંદર. આપણી ટીમો સતત આજે ત્રીજો દિવસ છે અહીં સર્વેલન્સ કરી રહી છે ને ડિપ્થેરિયાના અંદર જનરલી ગળામાં દુખાવો થાય, કાકડાના અંદર સોજો આવી જાય, એક મેમ્બ્રેન બની જાય છે ને તાવ આવે, ઉધરસ જેવું હોય. એવા આપણે સામાન્ય સમજ અહીંના વર્કર્સને આપી છે કે તમે દરેક આખા ગામના અંદર જે પણ છોકરાઓ છે આ છોકરાઓની તપાસ કરો ને એવા જે પણ એવું કોઈને સિમ્ટમ લાગતો હોય આપણે હંગામી જે અહીં દવાખાનું ઊભું કર્યું છે ત્યાં સુધી લાવો, એટલે આપણે ત્યાં એમની સારવાર કરી દઈએ. સારવાર પાર્ટ છે. આ સિવાય આપણે જે એના માટેની રસી આવે છે ડીપીટી, એનું બુસ્ટર ડોઝ હોય છે, એટલે વન અને ટુ જે ડીપીટી બુસ્ટર છે આ સ્કૂલોના અંદર અમે એનો પ્રચાર કર્યું છે કે આ રોગથી બચવા માટે આ રસી મુકાવવી પડશે. એટલે દરેક સ્કૂલના શિક્ષક અને વાલીઓને તૈયાર કર્યા છે. એટલે આપણા દરેક સ્કૂલના જે આજુબાજુની સ્કૂલો છે આ દરેક જગ્યાએ ડીપીટી વન અને ટુનું વેક્સિનેશન પણ ચાલુ કરી દીધું છે. અમે રેફરલ હોસ્પિટલને અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલને પણ સાબદા કર્યા છે ને ત્યાં ડૉક્ટર્સને જાણ કરી છે કે અમે ત્યાંથી કોઈ શંકાસ્પદ એવું પેશન્ટ મોકલીએ તો પ્રાથમિક ધોરણે એમને સારવાર થઈ જાય ને એના માટેની જે પણ દવાઓ છે આ પુરવઠો બરોબર રાખે ને એનો સારવાર કરે, એનું ફીડબેક અમને આપે. એટલે આ પ્રમાણે અમે આખું ચેનલ ગોઠવીને અહીં કોઈને પણ આવી માંદગીમાં ના સપડાય એની પૂરતી કાળજી લઈને આગળ અમારા જે ઉચ્ચ અધિકારી છે એમને પણ જાણ કરી દીધી છે ને એમની સલાહ સૂચન અને માર્ગદર્શન પ્રમાણે અમે અત્યારે અહીંયા કામ કરીએ છીએ.
સાહેબ, આવા લક્ષણોવાળા કોઈ કેટલા બાળકોને કોઈ સારવાર માટે આગળ ખસેડ્યા હોય એવા?
અત્યારે અત્યારે કોઈ ગંભીર હોય એવું કોઈ બાળક મળ્યું નથી, પણ સામાન્ય શરદી ઉધરસ અને ટોન્સિલાઇટિસના સત્તર જેવા કેસ અમને મળ્યા. એમાંથી આ તમામ કેસોને એકસો આઠ મારફતે અમે રેફરલ હોસ્પિટલ મૂક્યા છે. ત્યાં મેડિકલ ઓફિસર જોડે મારી વાત થઈ, એમને પણ આ કહ્યું કે આ બધા સામાન્ય કેસ જ છે ને તો પણ એને ઓબ્ઝર્વેશન રાખ્યા છે ત્યાં ને ત્યાં એમની સારવાર ચાલુ જ છે. ગામના અંદર અત્યારે કોઈ એવું કેસ જોવા મળ્યો નથી, છતાંય અમારી નિરંતર સર્વેલન્સ ચાલુ છે અને ચાલુ જ રહેશે. એમને જ્યાર સુધી અમને સેટિસ્ફેક્શન ના થાય કે હવે આ પ્રોબ્લેમ નથી ત્યાં સુધી અમે એને ચાલુ રાખશું. અમારી આરબીએસકેની ટીમો, મેડિકલ ઓફિસર કોતરવાડા અને કોતરવાડાનો તમામ સ્ટાફ અહીંયા જ છે અને આ ગામનો સર્વેલન્સ ચાલુ છે.
KTV news Gujarati સાથે દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.